જો આ વાદળ છે ને, નંદી મહારાજ જેવું લાગે છે. જુઓ, સેવન સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરતો હતો ત્યારે આવ્યો હતો, એટલે દસ વર્ષ થઈ ગયા. આજે મારો બોલાવ આવ્યો. સોમવારના દિવસે આવી ગયા છે અમે Somnath માં અને સૌથી પહેલું જ્યોતિર્લિંગ છે અને આજે સોમવાર. એક નજારો બતાવો તમને, એકદમ અદ્ભુત યાર, બહુ જોરદાર વ્યૂ છે. હે So hey guys, welcome back to my YouTube channel. નવ દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે હું છું દીવમાં અને દીવની બસમાં બેસી ગયો છું, કારણ કે અમે દીવ ફરવા જવાના હતા પણ નહીં ફર્યા. વરસાદ આવી ગયેલો ગઈકાલે, એટલે પછી બહુ મજા નહીં આવશે એવું લાગ્યું હતું. એટલે આજે સવારે અમે નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છે બસ સ્ટેશન પર અને બસ પકડીને અમે જઈએ છીએ સીધા Somnath. તો તમને બતાવીએ, સીધા Somnath ના દર્શન કરાવીએ. તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે Somnath માં. અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા ચાર. ફાઇનલી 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 પહોંચી ગયા Somnath. અમારે આવવાનું કંઈ એટલું બધું એમ પ્લાનિંગ હતું નહીં, અમારું બધું અચાનક સડનલીમાં જ બધું અમે આમ તેમથી આમ તેમ થઈ ગયા છે. અમારું મેન તો સાસણ જવાના હતા, પછી ત્યાંથી અચાનક બાપુ લોકો કરવા લાગ્યા કે સો સાસણ ગીર ફરી આવીએ એમ, એ દીવ ફરી આવીએ એમ. પછી દીવથી કરવા લાગ્યા કે ચાલો હવે Somnath પણ જઈ જ આવીએ, હવે થોડું જ છે. તો તો ફાઇનલી આવી ગયા છે Somnath માં અને રિક્ષા કરી લીધી છે. હવે સીધા જઈએ આપણે મંદિર પાસે. તો ગાઈઝ, અમે છે ને આવી ગયા છે Somnath માં અને આ સાઈડે છે મંદિર, નજીક જ છે. રૂમ લઈ લીધો છે અમે. આવો કંઈક રૂમ છે, જોઈ લો, મસ્ત છે. અહીંયા આજની અમારી નાઇટ સ્ટે છે. તો પછી જઈએ ફ્રેશ થઈને મંદિરે દર્શન કરવા. ગાઈઝ, મસ્તથી નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છે અમે. દર્શન કરવા જઈએ અને ફોન અલાઉડ નથી એટલે તમને બહારથી જ દર્શન કરાવી દેવા. એટલે અમે દર્શન કરી આવીએ. એ સરસ મજાના ભોલેનાથના દર્શન કરીને આવી ગયા છે અને ભોલેનાથને પણ કહી દીધું છે કે મારી યુટ્યુબ ફેમિલીને સ્વસ્થ અને સુરક્ષિત રાખે અને મનોકામના પૂરી થઈ જાય એ લોકોની પણ, જે મારા વીડિયો જોતા એની. મસ્ત દર્શન થઈ ગયા ને,
હા, મસ્ત,
એકદમ સરસ.
સરસ ને શાંતિ. સોમવાર છે છતાં પણ
હા હા, અને મેન વાત એ કે આજે સોમવાર છે અને હા, અમે કાલે આવવાનો પ્લાન હતો.
અનફોર્ચ્યુનેટલી અમે ગઈકાલે આવવાના હતા પણ આજે
પ્લાન તો હતો જ નહીં અમારો એમ એમ જોવા જાય તો, પણ સોમવારના દિવસે આવી ગયા છે અમે Somnath માં. અને એમ માનો બાપુ, બાર જ્યોતિર્લિંગમાં પહેલા નંબર પર આવે ને જ્યોતિર્લિંગ?
હા, પહેલું, સૌથી પહેલું જ્યોતિર્લિંગ.
હા, સૌથી પહેલું જ્યોતિર્લિંગ છે અને આજે સોમવાર છે અને મસ્ત મજાના દર્શન થઈ ગયા. આ જોઈ લો, તમે પણ કરી લો. તો ગાઈઝ, આ જો આ વાદળ છે ને, નંદી મહારાજ જેવું લાગે છે. જુઓ એકદમ ધ્યાનથી.
તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ચાય પીવા માટે. ચાય પી લઈએ અને પછી સમુદ્ર દર્શન કરવા જઈએ. તમને પણ કરાવીએ દર્શન સમુદ્ર.
સમુદ્ર દર્શન કરવા જવાના પાંચ રૂપિયા ટિકિટ છે.
આપણે પહેલા નીકળી જાય તે પછી.
ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છે દરિયા કિનારે. આ જુઓ, દરિયો એકદમ તોફાને ચડ્યો છે, બહુ જ પવન આવે છે. અને આ જો આ મંદિર, દર્શન કરી લો તમે પણ. મેં આવ્યો હતો એકચ્યુઅલી, મેં છે ને સેવન સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરતો હતો ત્યારે આવ્યો હતો, એટલે મેક્સિમમ દસ વર્ષ થઈ ગયા. દસ વર્ષ પછી આજે મારો બોલાવો આવ્યો છે અને બોલાવો આવ્યો એ પણ સોમવારે દર્શન થયા છે. વિચાર કરો કેટલો નસીબ હશે મારું. અને તમને પણ દર્શન કરાવી દીધા છે. જો ગાઈઝ, એક નજારો બતાવો તમને, એકદમ અદ્ભુત યાર, બહુ જોરદાર વ્યૂ છે. હે જો સ્કાય જો કેવો છે, એક નંબર લાગે છે. હે જોરદાર. આ જો ઈ ગયા છે આઠ અને દરિયા કિનારેથી અમે આવી ગયા છે અત્યારે રેસ્ટોરન્ટ પર જમવા માટે, કારણ કે ભૂખ એટલી બધી લાગી ગઈ છે ને હવે યાર કે રહેવાતું નથી. ફટાફટ આવી ગયા છે અમે રેસ્ટોરન્ટ પર. હવે જમી લઈએ મસ્ત મજાનું જમવાનું, પછી મળીએ તમને. તો ગાઈઝ, જમવાનું આપણું આવી ગયું છે. આ જો બટાકાનું શાક છે, આ પનીરનું શાક છે અને છાશ, રોટલી, પાપડ. મસ્ત મજાનું જમવાનું જમી લઈએ. ભૂખ બહુ લાગી છે યાર, દબદબાટીને બા બાટી બોલાવી નાખું યાર, ભૂખ લાગી.
ફાઇનલી બહુ ભૂખ લાગેલી છે મને અત્યારે.
ફાઇનલી ભૂખ લાગી જ ગઈ એમ ને. ભૂખ લાગી? ખંડુ ડન ફૂલ જ લાગે તને તાર જે જે તે ફૂલ જ લાગતા ને.
ફૂલ ઓલા જ લાગવાના. હા, ના, મને ફાઇનલી લાગી છે.
તો કઈ નહીં, ચાલો જમી લઈએ. કે બાપુ ભૂખ લાગી ગઈ ને?
હા, જો ખાવા કરતા પહેલા શું કરે છે?
બાપુની ફેવરેટ આઈટમ આવી ગઈ છે. શું છે? લસણિયા બટાકા.
લસણ, લસણ બટાકા.
ને જો હજુ તો અત્યારે રીલમાં જ છે, તું મેરે સે પ્યાર કરતે કે નહીં
હા, એક્સાઇટમેન્ટ.
લવરિયો. સો ફાઇનલી ગાઈઝ, આજે અમે જમી જ લીધું યાર. ક્યાં આજે તો દબાઈને ખાઈ લીધો.
મજા આવી ગઈ.
ચાલો હવે છે ને ફ્રેન્ડ આવ્યો છે, એને કોલ આવ્યો હતો કે આવજો એમ, તો ત્યાં જઈએ છીએ અમે, મળી આવીએ ફ્રેન્ડને. હમ.
એ તો ખરા ડાયરેક્ટ.